Morbi જિલ્લાના કુલ 889 જેટલા મતદાન મથકો છે, જેમાં 4,27,869 જેટલા ભાઈઓ અને 4,00,341 જેટલા બહેનો અને કુલ 10 જેટલા થર્ડ જેન્ડર સાથે 8,28,220 જે આપણા વોટર્સ છે તેઓ પોતાનો મત તારીખ 7મી મેના રોજ આપી શકશે. આ બાબત માટે વોટિંગ બૂથ ઉપર જે અમારી એસ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે એની તમામ તૈયારીઓ અને એનું આયોજન યોગ્ય રીતે થયેલ છે. આ કામગીરી કરવા માટે અમે 24 વિવિધ નોડલ ઓફિસરોની પણ નિમણૂક કરેલી છે. હું આપના માધ્યમથી Morbi જિલ્લાના તમામ મતદારોને અપીલ કરું છું કે Morbi જિલ્લામાં મહત્તમ રીતે આપ જાઓ અને મતદાન કરો. અમે આ બાબતે સ્વીપની એક્ટિવિટી પણ ઘણી માત્રામાં કરી રહ્યા છે. Morbi જિલ્લો દેશમાં એક આગવું સ્થાન ધરાવે છે. ભારત દેશમાં ક્યાંય પણ કોઈપણ સાઇટ ઉપર જ્યારે ટાઇલ્સ કે વોલ ટાઇલ હોય તો Morbi અવશ્ય યાદ આવે. એમ 2024ની આ સામાન્ય ચૂંટણીઓમાં Morbi 80, 85 કે 90% વોટિંગ સાથે સમગ્ર દેશમાં અવ્વલ નંબરે આવે એવી આપના માધ્યમથી હું મોરબીના જે નાગરિકો છે તેમને મતદાન કરવા માટે હું અપીલ કરું છું. આપ જેમ પોતપોતાના ધર્મ પ્રમાણે પોતાનો જે તહેવાર ઉજવો એમાં રાષ્ટ્રીય પર્વ છે. માનનીય ચૂંટણી commissioner Shri, Chief Election Commissioner Shri ઇન્ડિયાના કહેવા મુજબ આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી દેશના તમામ નાગરિકો સારી રીતે કરે અને દેશના તમામ કલેક્ટરો તેની યોગ્ય વ્યવસ્થા ગોઠવે તેના ભાગ સ્વરૂપે Morbi જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે અને આપ મહત્તમ મતદાન કરો એવી આપ સૌ મારફતે મારા મોરબીના નગરજનોને અને Morbi જિલ્લાના તમામ નાગરિકોને મારી એક હાર્દિક અપીલ અને વિનંતી છે. એમસીસી અન્વયે અમારી 11 MCC model code of conduct, આદર્શ આચાર સંહિતા જેવી ચૂંટણીની જાહેરાત સીઈસી સાહેબ મારફત કરવામાં આવે તેવી તરત જ અમલમાં આવે છે. અમારા અધિક કલેક્ટર કક્ષાના અધિકારી જે ગઢવી સાહેબ છે એમના તાબા હેઠળ એમસીસી બાબતની 11 ટીમો કાર્યરત છે. તે એમાં ભીત ચિત્રો હોય, હોર્ડિંગ હોય કે એમસીસીને લગત જે પણ બાબત છે તેની કાર્યવાહી અમારી ટીમો દ્વારા શરૂ કરવામાં આવેલ છે અને આ કામગીરી હવે 6ઠ્ઠી જૂન સુધી આચારસંહિતા અમલમાં રહેશે ત્યાં સુધી અમારી ટીમો આ બાબતની કામગીરી કરશે. સી વિજિલની પણ અમે નોડલ ઓફિસરની નિમણૂક કરેલી છે. આ મોરબીના કોઈપણ નાગરિક પોતાના મોબાઈલમાં સી વિજિલની એપ ડાઉનલોડ કરી અને એ ફરિયાદ નોંધાવી શકશે. Morbi જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અમે 24/7 અમે જે કંટ્રોલ રૂમ શરૂ કરેલો છે, સી વિજિલની ફરિયાદનો અમે તાત્કાલિક એનો અમલ કરશું અને બાકીની તમામ ફરિયાદો પણ નિયત સમયમાં અમે એની અમલવારી કરવા માટે વહીવટીતંત્ર વતી અને અમારા ચીફ ઇલેક્શન કમિશનરશ્રી અને અમારા વતી હું ખાતરી આપું.